પરિવારજનો તથા સર્વેને નમસ્કાર. જેઓએ આ શાળાને 10 વર્ષ સુધી સફળ નેતૃત્વ પૂરું પાડ્યું છે, તેમની વહાલી દીકરી હું પ્રેક્ષા આજે મારા પપ્પા અને શાળા સાથે સંકળાયેલા કેટલાક કેટલાક સ્મરણો આપની વચ્ચે મૂકી રહી છું. હું શરૂઆત ક્યાંથી કરું તેની મને ખબર નથી, પરંતુ જે કંઈ કહીશ તે સર્વશ્રેષ્ઠ હશે તેમ હું અને તમે માનશું. મારો જન્મ 1 નવેમ્બર 2013ના રોજ થયો. તે દિવસથી પિતા અને પુત્રીના પ્રેમની શરૂઆત થઈ. પપ્પા એટલે વહાલનો દરિયો. પપ્પા માટે કહેવા માટે જે કહીએ તેટલા શબ્દો ઓછા પડે. મારો જન્મ થયો ત્યારે મારા પપ્પાએ એસ્ટાટની પરીક્ષા પાસ કરી હતી અને ત્યારે તેમનું પોસ્ટિંગ Champaner પ્રાથમિક શાળા ખાતે થયું. મારા જન્મના વર્ષો થયા એટલા વર્ષો સાથેનો સંબંધ આ શાળા સાથે થયો. મારા પપ્પાને આ શાળા પ્રત્યેનો તેમનો પ્રેમ અખૂટ છે. આ શાળા એક પરિવાર છે. આ શાળાના પરિવાર પ્રત્યે પપ્પા વિચારશીલ રહ્યા છે. આ Champaner પ્રાથમિક શાળામાં 10 વર્ષ પૂર્ણ થયા પણ પપ્પાને એવું લાગે છે કે મારી પૂર્ણ નોકરી આ શાળામાં થઈ હોય તેમ લાગે છે. આ શાળા, શાળાનો સ્ટાફ, બાળકો તેમજ ગામના દરેક વ્યક્તિ સાથે પપ્પા લાગણીઓથી જોડાયેલા છે. હું એટલું જ કહું કે મારા કરતાં પપ્પા માટે આ શાળા સૌથી મહત્ત્વની છે. મારા જન્મની સાથે સાથે પપ્પાને મેં શિક્ષણ સાથે જોડાયેલા જોયા છે. આ શાળાના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે. પપ્પા આ શાળાને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બનાવવાનો પ્રયાસ કરતા હતા. અત્યારે પપ્પાને એઆઈની પોસ્ટિંગમાં બઢતી મળી હોવા છતાં પણ તેમની આ સ્કૂલ પ્રત્યેની લાગણીને ભૂલ્યા નથી, પરંતુ જેમને આ શાળા પરિવાર માટે 10 વર્ષ સુધી સફળ કામ કર્યું હોય તે જગ્યા પ્રત્યેની લાગણી કેવી રીતે ભૂલી જાય? પપ્પાના સ્વભાવની વાત કરીએ તો તેમનો સ્વભાવ શાંત, પ્રેમાળ અને દયાળુ છે. તે સત્યને જ સાર્થક માનતા છે. પપ્પા મને કંઈ પણ શીખવાડવા બેસે ત્યારે જો મને જલ્દી ન આવડે તો તે જલ્દી મારા પર ગુસ્સે પણ થઈ જાય છે, પણ ગુસ્સાવાળા સ્વભાવની સાથે સાથે પ્રેમાળ પણ છે. હું અને પપ્પા એકબીજા સાથે પ્રેમ અને લાગણીથી જોડાયેલા છીએ. મને મારા પપ્પા વગર અને પપ્પાને મારા વગર એક પણ દિવસ એકબીજાને જોયા વગર ના ચાલે.
મારા પપ્પા કોઈ પણ શુભ કાર્યની શરૂઆત મારો ચહેરો જોઈને જ કરે છે. તે મને ઘરની લક્ષ્મી માને છે, દીકરી વહાલનો દરિયો માને છે. તે પોતાની જાતને ખૂબ જ લકી માને છે, કેમ કે તેમને ભગવાને એક દીકરી આપી છે. તેનાથી તે ખૂબ જ પોતાને સુખી માને છે. હવે હું એટલું જ કહીશ કે મારા પપ્પાનો આ શાળા સાથેનો સંબંધ ખૂબ જ લાગણીસભર રહ્યો છે, તો આ શાળા સફળતાઓ સર કરે અને પપ્પા તેમના જીવનમાં ઉત્તરોત્તર ખૂબ જ પ્રગતિ કરે તેવી આ દીકરીની શુભકામનાઓ. અસ્તુ.